પાલીતાણામાં વધુ એક વખત ડોળી કામદારો ટોળા સાથે ટાઉન પોલીસ મથકે પહોંચ્યા. અસામાજિક તત્વો વિરેશ શેઠના ત્રાસના પગલે ડોળી કામદારો પોલીસ મથકે પહોંચ્યા હતા. અસામાજિક તત્વો વિરેશ શેઠ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી હતી. અગાઉ પણ ડોળી કામદારી કાર્યવાહીની માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે આજે ટાઉન પોલીસ મથકે પહોંચી રજૂઆત કરવામાં આવી હતી. અસામાજિક તત્વો વિરેશ શેઠ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. દોડી કામદારોને કામના દખલ પ્રૂફ થતા હોવાને આરોપ લગાવવામાં આવ્યો હતો. હાલ ટાઉન પોલીસે ડોળી કામદારો ટોળે ટોળા ઉમટ્યા હતા.
આપણે ઠેલા ઉતાર્યા છે યાત્રિકના ત્રણસો રૂપિયામાં, એ ઠેલા મેકીને વ્યા ગયા છે. તો અત્યારમાં હું લઈને ગઈ ત્યાં તો વિરાટ કાકાએ મારો હાથ પકડ્યો છે. પછી અરવિંદભાઈ રહ્યા, દીનાભાઈ રહ્યા, દિનેશભાઈએ ધક્કો માર્યો છે. અને આ રીતે તો અમારી માથે, મજૂર માથે અને ડોળીવાળા માથે ધક્કામુક્કી તો કરે જ છે. તો અમને વિરાટ કાકા આ રીતે ફાવતા નથી, તો એમને કાઢો.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે વિરાટ કાકાને કાઢો.
પોલીસ સ્ટેશને આવ્યા છો તમે?
આ પોલીસ સ્ટેશને આવ્યા છે અમે આ ફરિયાદ લઈ, અને એમનો મુદ્દો પહોંચી ગયો એ તો એ છતાં આ રીતે અમારી માથે થાય છે. તો અમારે શું કરવાનું? તલેટીએ આ રીતે અમારો ધંધો છે, તો અમારે કાયમિક દી રાત જવાનું આવે તો ધક્કામુક્કી કરે. અને વિરાટ કાકાની તો બહુ ફરિયાદ છે. હવે અમારે કરવાનું શું કયો? અમે મજૂર માણસ જાવી ક્યાં?